નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્ર સ્વાધ્યાયપોથી ભાગ 3 ધોરણ5 પાઠ 7 તમે પેટર્ન જોઈ શકો છો. એની અંદર આપણે પ્રશ્નોનું સોલ્યુશન સમજી અને કરીશું. તો અહીંયા એક જે આપણે ભણી ગયા છે એના આધારે એક પેટર્ન પૂરી કરવાની છે. તો જોઈ લઈએ, 1 3 5 એટલે શું થાય છે કે એક એક ગાળી અને આગળ પેટર્ન વધે છે. તો 1 પછી 2 નથી લખ્યા તો 3, 3 પછી 4 નથી લખ્યા 5, તો 5 પછી 6 નથી લખવાના તો કેટલા આવશે? 7, 7 પછી 8 નહીં લખીએ તો આવશે 9. એટલે ટૂંકમાં એકી સંખ્યાની પણ પેટર્ન જોવા મળે છે, બરાબર. એના પછી બીજી છે 2, 2 પછી 4, 4 પછી 8. તો અહીંયા આપણે ક્રમિક બેકી સંખ્યાની પેટર્ન પણ લઈ શકીએ. ક્રમિક બેકી સંખ્યા ઉમેરવાની પેટર્ન. તો ચલો, પ્રથમ બેકી સંખ્યા છે 2, એટલે 2 અને 2 4. બીજી બેકી સંખ્યા આવશે 4, તો 4 અને 4 8. ત્રીજી બેકી સંખ્યા આવશે 6, તો 6 અને 8 14. ત્રીજી આવશે 8, તો 14 અને 8 22. તો આ પ્રમાણે પણ ચાલશે. અને આની અંદર બીજી એડ કરવી તો એ પણ થઈ શકે કે 2માં 2 ઉમેર્યા 4, 4માં 4 ઉમેર્યા 8, 8માં 8 ઉમેરીએ તો 16 પણ થાય, 16માં 16 ઉમેરીએ તો 32. તો આ પ્રમાણે પણ આ પેટર્ન જવાબ આવી શકે છે. આ બિલકુલ સિમ્પલ પેટર્ન છે. 1 હતા, 3 હતા, 5 થયા, તો હવે કેટલા થશે? 7. આગળ કરીએ તો 9. વર્તુળની પેટર્ન છે, આડું ઘડિયાળની દિશામાં, ઊભું, હવે પછીથી ગોળ. તો આને આપણે પુનરાવર્તિત કરવી છે તો પણ કરી શકાય. તો ફરીથી પાછું પહેલી પેટર્નના જેવું જ. આની અંદર બીજી પણ પેટર્ન થઈ શકતી હોય છે મિત્રો, એટલે એવું નથી કે આ પેટર્ન ખોટી છે કે આ જ સાચી છે. એના સિવાયની બીજી પેટર્ન પણ આપણે લખી શકીએ. હવે પ્રશ્ન 1, નીચે આપેલા આકારોની પેટર્ન પૂર્ણ કરો. તો અહીંયા આપણને એક પેટર્ન જોવા મળે છે. એક ત્રિકોણ છે, ચોરસ છે અને પંચકોણ છે. ત્રિકોણ છે એટલે કે 3 ખૂણા, આમાં છે 4, આમાં છે 5. તો હવે કેટલા ખૂણા આવશે? 6. 6 ખૂણાનો ષટકોણ કરી શકીએ. 1 2 3 4 5 6. હવે આ પેટર્ન ખાસ સમજવા જેવી છે મિત્રો.
કે આ એક દર્પણ ચિત્રની પેટર્ન છે. અહીંયા જો તમે સપાટી દર્પણ રાખશો તો એનું ચિત્ર તમને આવું મળશે. તો અહીંયા આપણે દર્પણ રાખીએ તો એનું ચિત્ર આપણને કેવું મળે? તો તમે દર્પણ રાખી અને એને જોઈ શકો છો. તો જ્યાં ચોકડી છે એ ઉપર મળશે અને ગોળ છે એ નીચે મળશે. એટલે આને આપણે દર્પણ આધારિત પેટર્ન પણ કહી શકાય. એક આ છે. હવે એને સમજવા માટે આપણી પાસે આકારનું મેં કટિંગ કરીને રાખ્યું છે, બરાબર. એના ફેરવવાનું છે ઘડિયાળની દિશામાં. ત્રીજું ફરશે એટલે આમ આવશે. હવે ચોથું ફરશે એટલે આમ છે ને, તો ચોથું ફરશે એટલે આ રીતનો આકાર આવશે. બિલકુલ સિમ્પલ છે આકાર. તો એ ચલો, ચોથો પ્રશ્ન સાથીઓ આપેલો છે. એક ટપકું છે, પછી બે છે, પછી ત્રણ છે. તો હવે કેટલા ટપકા આવશે? 4. 1, 2, 3 અને 4. એક ચોરસની પેટર્ન છે. પહેલા આ ખાનામાં, પછી આ ખાનામાં, પછી અહીંયા. તો હવે આ ખાનાની અંદર આવશે, તો ત્યાં પણ આપણે એ પેટર્ન લખી શકીએ છીએ. એકદમ સરળ છે મિત્રો. ચલો, એના પછી પ્રશ્ન 2 ની અંદર ABCD ની પેટર્ન છે. તો જોતા જ ખ્યાલ આવે છે કે A B C લખેલો નથી, D E F લખવાનું નથી, તો F પછી આવશે G H લખો, I નહીં લખવાનો અને જે લખવાનું. ચલો, એના પછી અંકની પેટર્ન 1 4 7 10. એકમાં 3 ઉમેરો 4 થાય, 4માં 3 ઉમેરો એટલે શું કરવાનું છે? દરેકમાં 3 3 ઉમેરવાના છે. તો 10માં 3 ઉમેરીશું તો 13, 13માં 3 ઉમેરીશું તો 16, 16માં 3 ઉમેરીશું તો 19. ચલો, અહીંયા જુઓ 2 4 6 વધતી પેટર્ન છે. નિયમ શું છે કે 2 ઉમેર્યા, 2નો ઘડિયો જ છે સિમ્પલ. જો 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 6 12, 2 સીતું 14. ચોથી પેટર્ન અહીંયા 3નો ઘડિયો દેખાય છે. 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 6 18, 3 સિત્યા 21. હવે આ પેટર્ન ના આવડે એવું બને જ નહીં. ક્રમિક ઘટતી સંખ્યાઓ જાય છે. જો 10 9 8 7 તો 6 5 અને 4.
પ્રશ્ન 3, અહીંયા આકારોની, અક્ષરોની, બધી ચિત્રોની પેટર્ન છે, જોઈ લઈએ કઈ રીતને આગળ વધે છે. તો એ પછી જુઓ કેટલાનું પરિભ્રમણ થાય છે. આપણે વિચારી લઈએ કે આ રીતનું છે, તો આ ખૂણો 90નો છે, પણ આ 90નું પરિવર્તન નથી થતું, એના વચ્ચે વસ થાય છે, એટલે કે 45 અંશનું પરિભ્રમણ અહીંયા બતાવેલું છે, અને એ પણ ઘડિયાળની દિશામાં. તો અહીંયા આવ્યો, અહીંયા આવ્યો, અહીંયા. તો હવે કઈ રીતના આવશે? અહીંયા અને અહીંયા, સોરી, ઘડિયાળની દિશા આવશે તો એ આ રીતે આવશે. બરાબર, 45 45 45. ઓકે, બીજી પેટર્ન આ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં છે પેટર્ન, અહીંયા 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 અહીંયા. તો હવે ક્યાં આવશે? સીધું આવશે. અથવા તો આ પેટર્ન એમના એમ પુનરાવર્તન કરી દેશો તો પણ ચાલશે. 1/4 પરિભ્રમણ છે, અને કયું તો 1/4નું પરિભ્રમણ. ત્રીજી પેટર્ન કેટલાનું પરિભ્રમણ છે? આ પણ 45 અંશનું થાય છે અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. તો અહીંયા જોજો મિત્રો, અહીંયા છે 45, અહીંયા આવશે, 90 અહીંયા આવશે. હવે અહીંયા વાસ્તવમાં આ રીતે આવવું જોઈએ નહીં, પણ અહીંયા શું છે કે પેટર્ન આખી ચેન્જ કરી છે. તો હવે અહીંયાથી જ આપણે ફરીથી પાછું એન્ટી ક્લોકવાઇઝમાં 45ના પરિભ્રમણ પ્રમાણે આગળ વધીશું. તો આ પેટર્નને લઈને આ રીતે આગળ વધી શકાય, પછી સીધી જ આવશે. આમ તો જો આ રીતે જ આગળ વધારવું હોય ને તો આના પછીની પેટર્ન જે હતી ને આ રીતે આવી જોઈતી હતી, પણ એ આપણને આપી નથી અને ડાયરેક્ટ એક સ્ટેપ આગળનું આપ્યું છે, તો આપણે આગળથી પેટર્ન વધારી શકીએ. આ પેટર્ન સરળ છે બિલકુલ, ઉપર નીચે ઉપર નીચે, તો અહીંયા આવશે ઉપર અને અહીંયા આવશે નીચે. ચલો આ પેટર્ન પણ ઉપર નીચે ઉપર નીચે, તો અહીંયા આવશે ઉપર, અહીંયા આવશે નીચે. બિલકુલ ધ્યાનથી કરો તો દરેક પેટર્ન સરળ જ છે. હવે એક આ મસ્ત પ્રશ્ન છે અને આની અંદર ઘણા વિદ્યાર્થીઓને બહુ ભૂલો પડતી હોય છે, ટાઈમ લઈ લે છે તમારો. તો એ ટાઈમ બચાવવા માટે એક ટ્રીક છે, એ તમે ફોલો કરશો તો તમને સરળતાથી ગમે તે ચોરસ જ્યારે કહ્યો છે 3 બાય 3નો ચોરસ, તો એના દરેકના જવાબ આવી જશે. હવે અહીંયા જોવાનું છે કે આપણને કહ્યું છે કે 31થી 39 સંખ્યા અને 3 બાય 3નો ચોરસ આપ્યો છે. આપણો જે ચોરસ છે તમારે એક જાતે ચોરસ બનાવી દેવાનો 3 બાય 3નો. બહુ મસ્ત પેટર્ન છે મિત્રો. એમાં 4 ખાના આપણા વધારાના એડ કરવાના છે.
થઈ ગયું. હવે કઈ સંખ્યાથી ચાલુ કર્યું છે? 31થી. તો આપણે 3 3ના જોડકામાં લખવાનું. 31, 32, 33, અહીંયા બે છેલ્લે લખીએ, 34, 35, 36, 37, 38 ને 39. હવે શું કરવાનું છે કે જે આ સંખ્યા છે એ અહીંયા લખવાની, એટલે 31 અહીંયા આવશે. પેલા વચ્ચેની લખી દઈએ આપણે. ચલો, પહેલા ખાનામાં 32 છે, અહીંયા 36 છે, અહીંયા 35 છે, અહીંયા 34 છે અને અહીંયા 38. હવે આ ઉપરની સંખ્યા નીચેના ખાનામાં, 33 ક્યાં આવશે? અહીંયા. 37 ઉપર, 31 આ બાજુ છે તો એ આ બાજુ લખીશું, 39 આ બાજુ છે તો આ બાજુ લખ. બિલકુલ સરળ છે મિત્રો, સરવાળો કરવો હોય તો કરી જોઈએ. 2 7 9 6 15 નો પાંચડો વધી 1, 3 3 6 3 9 1 10, 105, 9 5 14 ને 1 15, આ પણ 105, 4 3 7 8 15, આ પણ 105. કોઈ પણ કરી શકો, બિલકુલ સરળ. આના ઉપરથી તમને બીજી પેટર્ન પણ આવડી જશે. આ જ છે. તો શું કરવાનું? ચાર ખાના આપણા એડ કરી દો અંદર. 66થી ચાલુ, 66, અહીંયા આપણી આવશે 67, 68, 69, 70, 71, 72, 73 અને અહીંયા 74. 74ને લઈ જાઓ આ બાજુ, 66ને લઈ જાઓ આ બાજુ, 68ને લખી દો અહીંયા, 72ને લખી દો અહીંયા, જરૂર નથી આપણે. 7 ને 2 9 ને 1 10, 210, 4 ને 6 10, 9 8 17 3 10. બિલકુલ સરળ, ઇઝી ટ્રીક છે મિત્રો. પ્રશ્ન 5, પેટર્ન ઓળખીને ખાલી જગ્યા પૂર્ણ કરો. ચોરસની અંદર 6 છે, ત્રિકોણમાં કોઈ આપ્યું નથી, ગોળમાં 7 છે, અહીંયા પણ બરાબર છે, ગોળમાં 7 છે તો ચોરસમાં કેટલા આવશે? અહીંયા ચોરસમાં 6 છે તો અહીંયા આવશે 6, ત્રિકોણમાં આવશે 15. ચલો, ત્રિકોણમાં 108 છે તો ત્રિકોણમાં 108 કરી દઈએ. ગોળમાં 201 છે તો અહીંયા 201 કરી દઈએ. સ્ટારમાં 2 છે તો અહીંયા 2 કરી દઈએ. ચલો, અહીંયા 300 છે તો અહીંયા 300, અહીંયા 8 છે તો અહીંયા 8, અને અહીંયા 12 છે તો અહીંયા પણ 12. ચલો, ગોળમાં 100 તો અહીંયા પણ આવશે 100, 12 છે તો અહીંયા આવશે 12, અને અહીંયા 8 છે તો અહીંયા આવશે 8. ચલો, પેટર્ન એ, બી, સી અને ડી ની કિંમત શોધવાની છે. એ ગોળમાં આપી છે અને એક ષટકોણમાં આપી છે. કઈ રીતે ચાલશે જોઈ લઈએ આપણે. તો અહીંયા 8 અને 4 આપ્યા છે, અહીંયા જવાબ કેટલો આવશે? તો એના માટે આપણે પણ એક પેટર્ન જોઈએ તો 4 અને 3 એ બંનેનો ગુણાકાર આવે છે 12. ખ્યાલ આવી ગયો મિત્રો? ગુણાકાર જ કરવાનો છે. તો 7 અને 3નો ગુણાકાર કેટલો આવશે? 21. 8 અને 4નો ગુણાકાર 32. એ રીતે 6 અને 7નો ગુણાકાર 42. તો અહીંયા એની કિંમત શોધવાની છે ને, જો બીની મળી, ડીની મળી, સીની મળી, તો અહીંયા 30 લખેલા છે, સોરી અહીંયા 40 છે આ બે ખાનાનું, તો 8 અને અહીંયા કેટલા મૂકીએ તો 40 થાય. 8નો ગુણાકાર કઈ સંખ્યા સાથે કરીશું 40 થશે, તો 5. તો બિલકુલ સરળ છે. બીજી પેટર્ન, આમાં પણ નિયમ લગભગ સેમ જ છે. 9 ગુણ્યા 3 27, 3 અને 5 તો 3 પંચું 15, 5 અને અહીંયા કેટલા મૂકવા પડશે 6, તો 5 6 30 અને 9 દુ 18. હવે અહીંયા 6 અને અહીંયા 9 છે મિત્રો, આ પેટર્નમાં થોડી ભૂલ છે. આપણે આના પ્રમાણે લખીએ તો 2 અને અહીંયા કેટલા મૂકવા પડે 7, તો 7 દુ 14. અહીંયા 9 ના આવવા જોઈએ, અહીંયા 7 6 42 આવવા જોઈએ. પ્રશ્ન 7, નીચે આપેલી સંખ્યાઓને વિશિષ્ટ સંખ્યામાં ફેરવો. તો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે કે અહીંયા એક સંખ્યા આપી હતી 811. હવે એને વિશિષ્ટ સંખ્યામાં ફેરવા માટે તમારાથી જે કોઈ પ્રયત્ન થાય ને બધા કરવાના છે. વત્તાકાર કરો, ગુણાકાર કરો, બાદબાકી, પણ એક જે સંખ્યા મળે છે એ વિશિષ્ટ હોવી જોઈએ. હવે અહીંયા શું કર્યું છે કે આ જ સંખ્યાને અહીંયા ઉલટી લખી છે, તો 118 થઈ ગયા અને બંનેનો સરવાળો કર્યો તો 929. તો આમાં અહીંયા પણ 9, અહીંયા પણ 9, વચ્ચે 2, એટલે એક વિશિષ્ટ સંખ્યા થઈ, બરાબર. તો એ રીતે અહીંયા આપણને 6 સંખ્યાઓને આપણે વિશિષ્ટ સંખ્યામાં ફેરવું. તો ચલો અહીંયા આપી છે 56, તો આપણે આને પણ ઉલટા ક્રમમાં લખીશું. કેટલા થાય છે 65, 6 5 11 નો એકડો વધીને 1, 6 5 11 ને 1 12, તો અહીંયા 1 અહીંયા 1 થઈ ગઈ વિશિષ્ટ સંખ્યા. ચલો એ રીતે 153, ચલો એના પણ ઉલટા ક્રમમાં લખી જોઈએ. 3 ને 1 4, 5 ને 5 10ની પડી 0, વધીની 1, 3 ને 1 4 ને 1 5. અહીંયા કોઈ વિશિષ્ટ સંખ્યા જો લાગતું નથી તો શું કરીશું, આગળ ફરીથી આના જ સંખ્યાને ઉલટા ક્રમમાં લખી જુઓ. 4 0 5, 5 ને 4 9 0 9, થઈ ગઈ વિશિષ્ટ સંખ્યા. એ રીતે આ પણ 2 ને 1 3, 6 ને 6 12 નો બગડો વધીને 1, અહીંયા 4, આમ 2 3 4 બરાબર છે. એના જો આગળ કરી જોઈએ તો ફરીથી ઉલટા ક્રમમાં લખીએ 7 7 4, 4 ને 3 7, વિશિષ્ટ સંખ્યા. તો આ રીતે તમે 29, 57 અને 48ને પણ જાતે કરવાનું આ તમારે થઈ જશે. આ જ રીતે છે બધું. ચલો એના પછી આગળનો પ્રશ્ન, મને ઓળખી કાઢો.
તો હું 7નો ગુણક છું. 7નો ગુણક એટલે 7ના ઘડિયામાં આવે છે. 30થી મોટો, તો 7ના ઘડિયામાં જે સંખ્યા જવાબ આવતા હોય 30થી મોટા 40થી નાના એવા કયા કયા આવે? તો આપણે કહીશું કે 7 પંચુ 35, 7 6 42, બસ એક જ સંખ્યા આવે છે. કેટલી? 35. અને મારા બંને અંકનો સરવાળો 8 થાય છે. 3 અને 5નો સરવાળો પણ 8 થાય છે. તો આપણો જવાબ કયો આવશે? 35. હું 4નો અવયવી છું, એટલે કે 4નો ગુણક છું. 10થી મોટો અને 20થી નાનો, તો 4ના ગુણક કયા કયા? 4, 4 દુ 8, 12, ચોકે ચોકે 16, 4 પંચુ 20. બસ આપણે અહીંયા જોશે શું કહે છે? 10થી મોટો અને 20થી નાનો, તો કયો 10થી મોટો છે? 12 અને 16, અને 20થી નાનો. તો આપણા પાસે બે ગુણક આવ્યા. મારા બંને અંકનો સરવાળો 7 થાય છે, તો અહીંયા 2 અને 1નો સરવાળો થાય છે 3, અહીંયા 1 અને 6નો સરવાળો થાય છે 7. તો આપણો 7 સરવાળો કોનો થયો? 16નો. તો કોણ આવશે જવાબ આપણે અહીંયા? 16. હું 42નો અવયવ છું, ગુણક નથી કહેતો, અવયવ કહે છે. તો 42ના અવયવ કયા છે? 1, 1 આવશે 42, 2 21, 3 34, 42, 4 નહીં આવે, 5 નહીં આવે, 6 આવશે, 6 સિત્તેર 42 અને 7 એટલે ફરીથી આવી ગયા. તો આટલા એના અવયવ છે, બરાબર. એમાં શું કહે છે કે 5થી મોટો અને 8થી નાનો છે, તો 5થી મોટા કયા કયા છે? 6 અને 8થી નાનો છું, 8થી નાનો એટલે 6 અને 7 આ બે એના અવયવ આવ્યા. અને એમાં એકી સંખ્યા, તો આ તો એકી સંખ્યા છે 6, એકી સંખ્યા 7 છે, તો જવાબ આવશે આપણો 7. હું 90ના અડધા કરતા મોટો છું, તો 90ના અડધા થાય 45, 45 કરતા મોટો છે, 45 કરતા મોટો. અને 40થી 50ની વચ્ચે આવું છું, 40થી 50ની વચ્ચે મારા અંકોનો સરવાળો 13 થાય છે, તો 45 કરતા મોટી સંખ્યા કઈ છે? 46, 47, 48, 49, બસ 50ની વચ્ચે. તો 1 2 3 4 સંખ્યાની અંદર કઈ સંખ્યાનો સરવાળો 13 થાય છે? તો 4 ને 6 10, 7 ને 4 11, 12 અને 13. તો કઈ જવાબ આવશે? 49. હું 5નો ગુણક છું, 20થી મોટો, તો 5ના ગુણક ક્યાંથી? 5, 10, 15, 20, 20 પછી 25, 25 પછી 30. તો 20થી મોટો 25, 30થી નાનો 25, બંને અંકોનો સરવાળો 2 અને 5 7, તો જવાબ આવશે આપણો 25.
ચલો, અહીંયા સંખ્યાની વિશિષ્ટ પેટર્ન પૂર્ણ કરવાની છે. જોઈ લઈએ પહેલા. 15 ગુણ્યા 2, 15 દુ 30, 30માં 5 ઉમેર્યા તો 35. 15 ગુણ્યા 3, 15 તરી 45, 45 ને 5 50. કેટલો વધારે થયો? 15નો. એમનો જ ખબર પડે છે કે 15નો વધારો 65, 65માં 15 ઉમેરો કેટલા થશે? ગણીને પણ કહી શકીએ આપણે. 15 પંચું 75, 75 ને 5 80, 65 ને 15 80, 15 છ 90, 90 ને 5 95. અહીંયા પણ 15 તો 95, 15 ઉમેરો એટલે કેટલા થશે? 105. 15 સિત્તેર, 15 છ 90, 15 સિત્તેર 105 ને તો 120 થશે ને અહીંયા. 100 ને એક મિનિટ, અહીંયા 95 ને 15 ઉમેરીએ તો હા સોરી 110 થશે ને. 15 સિત્તેર 105 ને 5 110, 15 અઠા 120 ને 5 125. અહીંયા પણ 15, 15 નવા 135 ને એમાં 5 ઉમેરો એટલે 140. 15 દાન 150, એમાં 5 ઉમેરો 150 ને 15 155. જો દરેકની અંદર 25, 15 40, 40 ને 15, ક્રમશઃ 15નો શું હતો? વધારો હતો. કેલેન્ડરનો જાદુ આપણે ભણી ગયેલા છીએ કે 3 બાય 3નું ચોરસ બનાવ્યું છે અને એના તમામ અંકોનો સરવાળો ઝડપથી કરવાનો છે. તો આપણે કરવા જઈશું 1 ને 2 3 અને 3 6, તો થોડો સમય જતો રહેશે. તો એના માટેની એક ટ્રીક આપેલી છે કે કોઈ પણ તમારી ઉપર 3 નીચે 3 એમ કરીને 3 બાય 3નું ચોરસ, એટલે એની અંદર 9 અંકો આવશે. તો અહીંયા એક તમને લીલા કલરનું ચોરસ બતાવ્યું છે. તો લીલા કલરની અંદર આપણે જોઈ લઈએ કે સૌથી નાની સંખ્યા કઈ છે? 1. હવે 1ની અંદર તમારે શું કરવાનું? 8 ઉમેરવાના, એટલે કેટલા થશે? 9. 9ને ફરીથી 9 વડે ગુણો તો 81. તો આ તમામ અંકોનો સરવાળો 81 થશે. હવે આપણે બીજું ચોરસ બનાવી દઈએ. ચલો 2નું અહીંયાથી લઈએ, બરાબર? સરળતા ખાતર, બાકીનું તમારે જાતે કરવાનું છે. તો ચલો આમાં સૌથી નાનું 2. ચલો 2ની અંદર આપણે કેટલા ઉમેરીશું? 8. તો કેટલા થશે? 10. 10ને કેટલા વડે ગુણવાના? 9 વડે, તો કેટલા થાય? 90. તો તમામ અંકોનો સરવાળો કેટલો થશે? 90. ચલો એક બીજો અહીંયાથી આપણે કરી શકીએ છીએ 3 4 5નું ચોરસ. તો એમાં સૌથી નાની સંખ્યા એ 3, 3 વત્તા 8 એટલે 11, 11નો ગુણાકાર 9 સાથે કરો તો થશે 99. તો તમામ અંકોનો સરવાળો કેટલો થશે? 99. બરાબર. આભાર.